હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજે આપણે જઈ રહ્યા છે pavagadh ના ઘનઘોર જંગલમાં આવેલા ગુપ્તેશ્વર મહાદેવના દર્શન માટે. શું છે લક્ષ્મણભાઈ?
ઓ બસ મજામાં.
આજે તો ટપલા વાવ આવ્યા છે. ટપલા વાવ હનુમાનજી મંદિરની સામે છે ને જંગલમાં એક મહાદેવજીનું અંદર ગુફાની અંદર મંદિર છે ભોંયરામાં. એ મંદિરના દર્શન માટે જઈએ છે. બહુ પ્રાચીન મંદિર છે. અત્યારે હવે જોઈએ, આ જંગલ તો અઘરું થઈ ગયું છે એટલે ગાડી લઈને જ જવું છે. આપણે ચાલતા જતા રહીએ કે શું કરીએ, કારણ કે અહીંથી આગળ તો બાઇક જાય એવું લાગતું નથી અને જંગલ બહુ ઘનઘોર છે. ચોમાસાનો ટાઈમ છે. આમ દેખવામાં ઘણું સારું લાગે, પણ જ્યારે અંદર જઈએ ને તો આપણને આમ ફફડાટ થાય, બીક લાગે અને ધબકારા વધી જાય, કારણ કે આ જંગલની અંદર તો દીપડાનું પણ રહેઠાણ છે અને ઝેરી જીવજંતુનો પણ ડર રહેલો છે. અને કેટલું અઘરું થઈ ગયું છે બધું જુઓ ને, કારણ કે ચારે તરફ ઝાડી ઝાંખરાનું સામ્રાજ્ય થઈ ગયું છે. આ રસ્તા પહેલાં ખુલ્લા હતા, પણ હવે બધું અઘરું થઈ ગયું છે. આ કાંટા ભરાઈ જાય બધું, એટલે આવામાંથી જવાનું અને આમાં કંઈક જનજનાવર બેઠું હોય તો બહુ જોખમી વસ્તુ છે. પણ છતાંય આપણે સાહસ કરીએ છીએ અને જંગલ જોવાની ખૂબ મજા આવે છે, કારણ કે જંગલનો મને અને લક્ષ્મણને બંનેને પહેલેથી ખૂબ જ આમ કહી શકાય ને કે જંગલ પ્રત્યે વધારે પડતો પ્રેમ છે. તો આપણે આ જઈ રહ્યા છીએ ગુપ્તેશ્વર મહાદેવ. જંગલની વચ્ચોવચ્ચ ભોંયરું છે, 15 ફૂટ જેટલું ઊંડું ભોંયરું છે અને એની અંદર વર્ષોથી આ રીતે ભગવાન ભોળાનાથ બિરાજમાન છે. આપણે ખતરનાક જંગલને પસાર કરતાં કરતાં ચાલતા જ જઈ રહ્યા છીએ. જોડે લક્ષ્મણભાઈ પણ આવી રહ્યા છે. લક્ષ્મણ અને હું જઈએ છીએ જંગલની કેડી ઉપર ચાલતા ચાલતા આ ખતરનાક વિસ્તારની અંદર. હવે ચોમાસામાં કેટલું ભયંકર માહોલ થઈ જાય. જો આ બાવળનું ઝાડ મોટું રસ્તામાં પડી ગયું છે. હવે અહીંયાથી આગળ જવું અઘરું છે અને જંગલની સુંદરતા પણ બહુ સારી જોવા મળે છે. જો આ નવા નવા કૂપળો ફૂટી ગઈ છે, લીલુંછમ. હવે સાલું આ રસ્તો અહીંથી બંધ હોય એવું લાગે છે. બાવળનું ઝાડ પડી ગયું છે. કેવું કરશું, જવાય એવું કંઈ લાગતું નથી, પણ ચાલો ને નીચા નમીને નીકળી જઈએ. આમ તો જતું રહેવાશે, થોડી તકલીફ પડશે પણ. તો આપણે જઈએ છે ધીમે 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 ચાલતા ચાલતા. હવે બહુ દૂર નથી, નજીક જ છે આ મહાદેવજીની ગુફા. આ દેખાય એટલે જ છે. તો આ જંગલની વચ્ચોવચ્ચ લગભગ આપણે ટપલાવાવ હનુમાનજી મંદિરથી સામે જ આ જંગલમાં જો આવી ગયું છે આ ભોંયરું. ગુપ્ત ભોંયરું છે, ખૂબ જ પ્રાચીન છે. કોઈને ખ્યાલ પણ ના આવે કે જંગલમાં આવી રીતે એક ભોંયરું હશે અને એની અંદર આ રીતે ભગવાન હશે. તો અત્યારે તો આપણને આમ ડર લાગે, કારણ કે ભોંયરું જો ઉપરથી તમને બતાવું છું, લગભગ 15 ફૂટ જેટલી ઊંડાઈ આ ભોંયરાની હશે, ગુપ્ત ભોંયરાની. અને એની અંદર ભગવાન શિવજીનું લિંગ છે, શિવલિંગ છે. આમ તો જવાની બીક લાગે છે, પણ છતાં જઈ આવીએ ધીમે ધીમે, ભગવાનને યાદ કરીને ભોળાનાથનું નામ લઈને ઉતરીએ છીએ. ઘણી વખત આ ભોંયરાની અંદર વરસાદ વધારે હોય તો આખું ભોંયરું પાણીથી છલોછલ ભરાઈ પણ જાય છે, એટલે જતાં થોડો ખચકાટ થાય છે, ડર પણ લાગે છે. તો પણ લક્ષ્મણે તો નક્કી જ કર્યું છે કે અંદર મોકલવા જ છે, તો જે થવાની હોય તે થાય, પણ જઈ આવીએ હવે, બીજું શું થાય. એટલે હવે આપણે જોઈએ કે ભોંયરાની અંદર શું છે અને ભોંયરાનો અત્યારે માહોલ કેવો છે. અહીંયા ભક્તો પૂજાપાઠ પણ રોજ કરતા હોય છે, એટલે આમ બહુ કંઈ ચિંતાનું કારણ નથી, પણ આ તમને સીધા દ્રશ્યો બતાવીએ છીએ ભોંયરામાંથી. તો આપણે ભોંયરાની અંદર આવી ગયા છીએ. આજે નાગપંચમીનો દિવસ છે અને આ નાગપંચમીના દિવસે જ ભગવાન ભોળાનાથ અને નાગદેવતાના દર્શન આપણે કરીશું. મોબાઈલની લાઇટ ચાલુ કરી દેવી પડશે, કારણ કે અહીંયા અંધારું છે. તો તમને બતાવી દઈએ કે જુઓ, આ છે ભગવાન ગુપ્તેશ્વર મહાદેવ. અને આ મંદિરની જે આ ગુફાની અંદર મંદિર બનેલું છે એનો શું ઇતિહાસ છે તે કોઈ ચોક્કસ માહિતી મળતી નથી, પરંતુ જંગલની વચ્ચોવચ ઘનઘોર જંગલમાં ભગવાન ભોળાનાથ બિરાજમાન છે અને જે જાણકાર લોકો છે એ જ આ મંદિરના દર્શન માટે આવતા હોય છે. ચોમાસામાં અહીંયા આવવાનું થોડું મુશ્કેલ પડે છે, પણ છતાં પણ આવીએ છે અને શિવજીના દર્શન આપણને થઈ રહ્યા છે. શિવજીના મસ્તક ઉપર આપણે નાગ દેવતાના પણ દર્શન કરીએ છીએ. તો આ પથ્થરનું બનેલું શિવલિંગ છે અને બહુ પૌરાણિક છે અને અહીંયા સમયે સમયે સ્થાનિક લોકો પૂજા પણ કરતા હોય તેવું લાગે છે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ ચોક્કસ જણાવજો. ચાલ ભાઈ લક્ષ્મણ, હવે ધીમે રહીને બહાર આવી જા અને પાછા આપણે નીકળી જઈએ.
તો જુઓ કેટલું આમ શાંતિ લાગે, પણ ઘનઘોર જંગલ છે.
તો આ રીતે આ ગુપ્તેશ્વર મહાદેવના દર્શન કરીને આપણે જઈ રહ્યા છીએ પરત.
ત્યાં ઊભો રહે, ત્યાં ઊભો રહે, અંદર ઊભો રહે.